કંડાળ.
હા જેઠાલાલ.
લે હાડો, ઘેર નહીં આબુ? ખાવાનો ટાઈમ થયો છે.
જેઠાલાલ, તમારે જેમ અમારે ચો પગે ઘૂઘરા બધેલા હે ભાઈ? હા.
ભાઈ, ઘૂઘરા બધવાની વાત નહીં, આ ખાવાનો ટાઈમ થયો. લે હાડો ઘેર ખાવા, ચારજો સુધી મજૂરી કર્યા કરશો.
જેઠાલાલ, આજ તો ઘેર ખાવા નહીં આવવાનું ભાઈ.
ચમ નહીં આવવાનું?
આજ ટિફિન આવવાનું હોય ખેતરમાં.
ઓહો, ટિફિન આવે છે એમ?
ઓ વાહ, અમે તમારે જેમ અડિયો નહીં કરતા ભાઈ.
કુને હોપેતરું આલી તે ટિફિન લઈને આવવાનો છે?
હવે બીજા કને હોપેતરું હાલે ભાઈ કયો, અમારા છોકરાને હોપેતરું આલ્યું છે.
તમારા છોકરાને હોપેતરું આલી એમ?
ઓ વાહ.
એ બા, હોજ સુધી હોય મજૂરી કર્યા કરશે ને તો ભૂસે ઠોકાઈ જાઓ, એના કરતી હેડો ઘેર. તમારો છોકરો રમાય હેડો ઊંચો આવતો નહીં, ચોય ટિફિન લઈને આવશે લ્યા.
જેઠાલાલ, એ તો પેલા રમવા જતો, પણ કાલ હોજે તો એવા માર્યા હે, એવા માર્યા હે, ઠપકો બરોબર નો આલ્યો છે એટલે સુધરી ગયા કે કાકા હું રમવા નહીં જાઉં અને તમે કહો એ કોમ હું કર્યો એટલે આજ ટિફિન લઈને બનાવી ચમ.
એવું છે એમ?
હોવા.
તે ઘેર નહીં આબુ?
ના ના, આપડે ઘેર નહીં આબુ હો.
એ હારું, તાણી મજૂરી કરો તાણી, બીજું હું મજૂરી કરીને ભેગું કર્યા કરો.
અલ્યા ભાઈ, ભેગું તો જે કરવું હોય છે એ કરશે વળી, એમાં હું? હા,
ના ના, કરો કરો, ભેગું કરો તાણી. કેટલું વેણ્યો?
વેણામાં તો ઘણું બાકી છે ભાઈ.
એવું છે એમ?
ઓ વાહ, આ ગરમી પડી ને એટલે રોગ ઘણું ફાટ્યું પાછું.
ના ના, સાચી વાત છે, વેણી લ્યો, બધું વેણી લ્યો, પછી ભરાઈ દ્યો.
ઓ વાહ હો.
એ હા.
હા, હવે ખાવા માટે પૈસા ચો ઘેર જાય, આવશે છોકરો ટિફિન લઈ. તમારે તો પગ હેમત વાળા હી, તમે તો જો હેરતા, અમે શું જાય.
ભાઈબંધ નો ફોન. હા ભાઈબંધ, ચોકણ શું તે? જો આને હું હાચું કહે કે હું મારા કાકાને ટિફિન આલવા હું ક્ષેત્રમાં ગયો હું તો આયરા મને માગશી નહીં, ખોટું બોલવા દે. ભાઈબંધ રસ્તામાં હું યાર, રસ્તામાં નહીં વાર લાગે યાર, 10 જ મિનિટમાં આવું બસ. તું મને માગજે, સાઈડમાં ના બેહાર તો મારે રમવાનું હ. એટલે સાચું કહું યાર, પોકવા જ થયું. ઉવા મન માગજે, ખાલી સાઈડમાં ના બેહાર તો હો. અને ટોસ જીતીને તો આપણે પહેલા બેટિંગ લેજે. હા ભાઈ, હાલ જ આવું યાર, તું ફોન મેલે તાણા આયન. હારું હારું, ફોન તો મૂક પેલા, નહીં મોડું કરું કોઈ. એ હા. જો હવે હું મારા કાકાને ટિફિન આલવા ક્ષેત્રમાં જાય ને તો મોડું થઈ જા. મોડો જો ને તો મને પેલો માગશે નહીં અને સાઈડમાં બેહાર દે. ના હોય ને તો ટિફિન નું હાપીતરું કોકને ભળાઈ અને પાછો વળી જાઉં. ફટાફટ જવું પડશે. હું તો કોઈ પ્લેયર હું, રમ્યા વગર તો થોડું ચાલે.
જેઠાબા, જેઠાબા, એક કામ કરો ને મારું.
હો.
આ ટિફિન મારા કાકાને ક્ષેત્રમાં આલ્યા ને રૂવેણી.
તે જા લે, મને હું લેવા આલી?
જેઠાબા, હું આમ તો આલ્યા હોત પણ લોચા થઈ ગયા હી.
હના લોચા થયા?
મારા ભાઈ બના રોડ ઉપર બાઇક લઈને પડી ગયો ને તો એને દવાખાને લઈ ગયા હી.
એવું છે એમ?
ઓય, એટલે મારે ઈકન જાવું હે. એટલે આટલું કામ કરો, હું તમારું કામ નહીં કરતો બારે બાર મહિના કો.
મારી વાત સાંભળ, તું ટિફિન આલીને પછી દવાખાને જા, મને ભૂખ લાગી હે, મારા ઘેર ખાવા જવું હે.
જેઠાબા, ટિફિન હાલવા જાઉં ને તો મોડું થઈ જાય અને દવાખાનામાં ફોન આવ્યો તો એને કોઈ પહોંચ્યું નહીં હજી દવાખાને, એટલે મારે જવું પડશે. ભાઈબંધી તરીકે ફરજ તો નિભાવી કે નહીં?
આ તો તું મારું કામ કરીને અમુક ટાઈમે, એટલે હું તારું કામ કરું, બાકી મને ભૂખ જબ્બર લાગી હતી, બરાબર?
હા, ઘેર ખાવા હેડે તો પણ આટલું કામ કરો ને ખાલી.
હું ઘેર ખાવા હેડ્યો તો. સારું હેડ, આલી આવું.
રૂવેણી રહ્યા.
હા, એ તો જોયા, મને ખબર છે.
ઈવન હાલ દેજો ટિફિન અને મારું પૂછી કહેજો કે દવાખાને જો.
એ હારું હારું. હવે હાલવા જવું પડશે. આ ઓને ટિફિન નું હોપેતરું આલ્યો, મને તો ભૂખ એવી લાગી છે. ચાણી આ બાને ટિફિન આલ્યા એ ચાણી પાછો ઘેર પોકે, ચાણી ખાયે. હું એના કરતી ના હોય ને તો બાના મોંથી થોડું ખાઈ લેવા દે મને, પછી ટિફિન હાલવા જવું. હાય, થોડી પેટની પૂજા થઈ જાય એટલે શરીરમાં હિંમત આવે, પછી ઘેર હેડતો હેડતો જો ને મોળા તો વાંધો ના આવે. હાય, રોટલી, ગોળ, હા હા, કેરીની ચટણી એ બનાવી છે. વાહ તારી, પેડાનું શાક. હા, થોડું ખાઈ લેવા દે. બે રોટલી ખાઈને પછી ટિફિન હાલવા જવું, પછી ઘેર ખાવા જવું હું. હવે રહ્યો. હા, હવે બાના ટિફિન હાલવા જવા દે.
એ પોપટલાલ, જો હેડ્યા?
હે? ગલ્લે જવું.
ગલ્લે જો એમ?
ઓ, ટિફિન લાવ્યો તો પણ સાસ લાવી ભૂલી ગયો, એટલે ગલ્લે સાસ લેવા ગયો.
બરાબર. લ્યા તારી મોકો હારો છે. ના હોય તો આ ટિફિન રહ્યું ને પોપટલાલ ને ભટકારી મારું, એટલે અંદરથી મેં કાઢું હે ને એ મારું નામ ના આવે, એરા બાના આલ્યા આવશે.
હું વિચારમાં પડી ગયો ભાઈ.
હું કહું પોપટલાલ, તમે મારું એક કામ કરશો યાર?
હે? હું કોમ? હે?
જો મારી વાત સાંભળો, આ ટિફિન રહ્યું ને એ બાના આલ દેજો ને.
કેમ ભાઈ, તમારા પગ ભાજી ગયા?
એટલે ભાઈ મારા પગ ભાજી નહીં ગયા, પગ ભાજી જવા તો આટલા સુધી આવો, પણ એક મજબૂરી છે મારે.
હોકરી મજબૂરી આલ્યા જો તમે તમાર.
એટલે વાત તો વાપરો મારી. જુઓ, હું 2 દાડા પહેલા દવાખાને ગયો હતો ને, એટલે ડોક્ટર સાહેબે મને એવું કીધું હતું કે તમારે છે ને શરદી, માથું ના તાવ એના કારણે રહે ખબર છે, તમે તડકે રખડો ને એના કારણે, એટલે મારા તડકે રહેવાનું નહીં. એટલે આ ટિફિન રહ્યું ને તમે બાના હાલ આવજો ને.
તે ભલા મોણા હોય ખેતરમાં શું કરો, આબુ પડે ઘેર એસી ના પડ્યા રહીએ હો.
હા તો તમે આ ટિફિન બાના હાલ દો, હું ઘેર જઈને શાંતિ પંખાના વાયરે ઊંઘું છું. એટલે
ખરેખર જેઠાલાલ, આ તમને તાવ આવ્યો હોય ને એના કારણે હું જઉં, બાકી હું કોઈનું કામ નહીં કરતો.
મારું કામ કરો ને, આટલું બાના હાલ દેજો, ટિફિન હાલ જ હાલ આવો, પછી તમે સાસ લેવા જો.
સારું સારું હો.
હો.
હા. શા લેવા જતો તો જેઠાલાલે ખોટી કર્યો કે ભાઈ બાને ટિફિન આલ્યા હો. બાના ટિફિનમાં હું આવ્યું પેલા જોવા દેજે, કોક સારું હોય તો ખાઈ લઉં. મારે મારે હોય છે રેગણા બટાકા આયા હી. સારું હોય તો ખાઈ લઈએ થોડું ચકડું. આમ મારી ઓછી ચટણી, કેરીની ચટણી લાગે. હા, આ ખાવા દેતા ને થોડી. આ મસ્ત ભીંડી મસાલા. હા, ખરેખર બાનો છોકરો મારો ઓછો જબરું ખાવાનું બનાવો. મારે તો ડોશી નવરા બટાકા ને રેગણા ને બે આગણા ને બધું મૂચ મૂચ કરે. મને જે ના ભાવે ને એ જ મૂકે. હવે લઈને જવા દે, મજા આવી ખાવાની હો. ખરેખર આ કૈડોનીનો છોકરો બે જણા એવું મસ્ત મસ્ત રોધીને ખાઈ એટલે મારા વચ્ચે તગડા જેવા હી. અમે તો હળી ગયા હળી. જવા દે.
એ બા, એ બા,
ઓ
આ તમારું ટિફિન હોય મૂકો.
પોપટલાલ, આગા થઈને અંદર આલી જો કે યાર.
હે લે ભાઈ, મારે મોડું થાય, આવો એક મૂકું ટિફિન.
હા તો મેલો વાંધો નહીં હો,
એ હારું હો.
મેલો ઈકણ
હા,
થોડું વેણી પછી ખાવા જાઉં.
સારું કર્યું આગળ ટિફિન આલી દીધું. હમણાં જોડી ટિફિન આલવા જો હોય તો બા પાછા ટિફિન ખોલત ને અંદર જોત કે લે પોપટિયા ચમ ખાઈ ગયો, પાછા મને બોલો. દૂરથી આલી દીધું ને સારું કર્યું. હવે શાહ લેવા જવા દે.
અલ્યા તારી, આ ટિફિન હોય કોનું પડ્યું? હા, ઓહો, આ તો ટિફિન બાનું. હા, લાવજે ખોલીને ચેક કરું ટિફિનમાં હું છે. અલ્યા તારી, ભીંડી મસાલા. બરાબરની ભૂખ લાગી. હા, બાના ટિફિનમાં ન થોડું ખાઈ લઉં પછી શેતરમ જો.
હાય, એવી ગરમી લાગે છે. હવે ના હોય તો પેલા ખાઈ લઉં, ઘડી વાર આરામ કરું અને 4 વાગ્યા જેવો પાછો રૂવેણું લઈ જવા દે. હાય, ખાઈ લઉં પેલા, ખાવાનો ટાઈમ થઈ ગયો. ટિફિન તો આવી ગયું.
બાના છોકરાએ આ ભીંડી મસાલાનું શાક સારું બનાવ્યું. હા, ધરાઈ રહ્યો ધરાઈ.
આ હું કરી જતી હે?
બા ભૂખ લાગી ખાઈ બેઠો તો.
તે તારા કે નહીં રોધાતું હે? તે મારું ટિફિન ખાવાનું ચો આવે તારે હે?
બા, હું જાતો તો ખેતરમાં અને તમારા ટિફિન હોય પડી તો મેં જોયું, હું કહું ઓહો, આ તો ટિફિન બાનું છે. હું કહું આજે ખોલીને ચેક કરું, પણ તમારા ટિફિનમાં ભીંડી મસાલા હતા એટલે હું ખાવા બેસી ગયો.
લેટવા હડકાયા.
આવ ખાવ તો બને ઘેર. હું લે મારું ટિફિન ખાઈ ગયું તું?
બા, તમારા ટિફિનમાં કોઈ વધારે નહીં ખાધું, એક જ રોટલી ખાધી હે.
હા,
એક જ રોટલી ખાધી, વાત કરો હો.
હવે તું મને બનાય ને નકર થાપાયો. મારો છોકરો કોઈ દાડો ટિફિન ઓછું મૂકે નહીં, સલો સલો ટિફિન આવે મારું, કારણ કે મારા ખાવા વધારે જોવો છે, સમજ્યો?
બા, તમારા ટિફિનમાં વધારે નતું, આટલું શાક હતું અને એક રોટલી હતી.
ના, તું વધારે ખાઈ ગયો હી અને મારા ઘર જૂઠું બોલી કે માર ના વધારે ના પડે ને એટલા.
બા, તમે કોણ એને શોગન હું ખાઉં બસ, મેં વધારે નહીં ખાધું, એક જ રોટલી ખાધી હે.
એક રોટલી ખાધી?
ઓહો.
એક રોટલી ના હોય મારા ટિફિન ના ડબ્બામાં.
બા, એક જ રોટલી હતી.
તને કઈ રીતે સાચું બોલાવો એ મારા જોડે આઈડિયા છે. તું સાચું હાલ બોલી જાય, કારણ કે તમે બધા બહેરાના ગુલામ છો. ખા તારી ડુશીની શોખન કઈ એક રોટલી હતી?
બા, મારી ડોશીની સોગન બસ એક જ રોટલી હતી.
એક જ રોટલી હતી?
ઓહો.
અલ્યા તારી, મારો છોકરો કોઈ દાડો ભૂલ ના કરે ટિફિન ભરવામાં, કારણ કે એને ખબર છે કે મારા કાકાના ખાવા જોવો છે વધારે, એટલે એનો રોટલીઓ 10 જેવી રીતે મૂક જ. એક રોટલી.
બા,
આ ટિફિન મેળવા તો પોપટલાલ લાયા હતા. આ ટિફિન વાસ, ટિફિન વાસ.
આ વાગો વાગો.
હેડ હવે પોપટિયા જોડે હેડ. લા ટિફિન.
હાલો.
મારા ઓછા ઘેર ખાતા ના હોય, કોકનું ટિફિન ખાઈ દો. લ્યા ઓય, અમે ભૂસે મરી જઈએ મજૂરી કરી, સમજ્યો?
પણ બા, મને ભૂખ લાગી હતી એટલે.
હેડ તું પોપટિયા જોડે હેડ.
અને તમારા ટિફિનમાં વસ્તુ સારું બનાવ્યું તો ભીંડી મસાલા.
આ તો એવું તમારા ઘેર બનાવો કે ખાવાનો શોખ હતો? હે,
અમાર ડોશી એવું બનાવતી જ નહીં, બનાવતું સારું જ હતું ને તમે ટિફિન નાખો જ તમારું.
આ તો તમારા દુશ્મન કહેવાનું હારો બનાવીને ખવડાવી. હેડ ઓમ પોપટિયા જોડે હેડ. ઉભા રહો, ઉભા રહો. એ ઓય,
ઉવા
ચો જીયા લ્યા?
શાહ લેવા જતો.
ચા લેવા જતો એમ?
ઓ હા,
એટલે પેલા મારું ટિફિન ખાઈ જવાનું, પછી સાની થેલી લેવા જવાનું.
કોને કાઢું ભાઈ ટિફિન?
તું એ
એ બા, ઓમ જોઈ જોઈને બોલો ભાઈ, સાચું જ બોલે ને.
સાચું બોલી?
તમારે ટિફિન મારે હું કરા ખાવું પડે?
અલ્યા હડકાયા, ટિફિન ખાવાનો એટલો શોખ હોય તો ઘેરથી ટિફિન મંગાવતો હોય તો.
એ જોઈને બોલ, જોઈને બોલ, મોઢું અંબાડીને બોલજે, નકર ફરી જા મોઢું.
ઓહો, ઉપરથી મારું ટિફિન ખાવું છે અને ગરમી કરવાની લે. હે,
લે ભાઈ, તમે ગરમી કરો યાર, નહીં જ ગાઢું ને તાણી.
મારું ટિફિન નહીં ખાધું? સાચું બોલી?
જો અટતો નહીં હો, હાથ ના ઉપાડો, નકર માર્યા વગર નહીં રહું.
મારું ટિફિન ખાધું નહીં ખાધું? સાચું બોલ.
નહીં ગાઢું વળી, ચમ વળી નહીં જ ગાઢું ને તાણી.
નહીં ખાધું એમ? હજુ કઉ છું સાચું બોલી જા, નકર સાચું બોલાવતો મને સારી રીતે આવડે છે.
એટલે ભાઈ બોલાવો તમે તમારે જેને બોલાવો એને બોલાવો.
મારે બીજા કોઈને બોલાવાની જરૂર નહીં. સાચું બોલી જા. હજુ તે ટિફિન નહીં ખાધું એમ ને?
નહીં ગાઢું ભાઈ, નહીં જ ગાઢું. શું કરો માનું ખોટું?
તે ટિફિન ના ખાધું હોય તો ખા તારી ડોશીની સોગન. હેડ.
બા, ટિફિન ઉભા રે, ઉભા રે, ઉભા રે.
બોલ. બોલ.
હા હા, કાટું કાટું, ખાલી બે જ રોટલી કાટું,
ચેટલી રોટલી ખાધી?
બે જ રોટલી.
હજુ તો જૂઠું બોલી છે. મારું ટિફિન કોઈ દાડો ખાલી ખમ ના આવે. મારું ટિફિન આવે ને તો ફૂલ ભરાઈને આવે, સમજ્યા? એક નહીં બે મોણા ખાઈને એટલું ટિફિન આવે છે મારું.
મારી ગળાની સોગન ભાઈ, મારી ગળાની સોગન યાર, મેં બે જ રોટલી કાઢી.
બે જ ગાધી તમે?
મારા ગળાની સોગન, મારું ગળું કબાઈને ભોંય પડી જાય ભાઈ.
અને મેં એક જ ગાધી, વધારે નહીં ગાધી રોટલી તો.
એટલે તે બે ગાધી, તે એક ગાધી. મારો છોકરો કોઈ દાડો ભૂલ ના કરે, કારણ કે એને ખબર છે કે મારા કાકાને ખાવા વધારે જોવે છે, એટલે તઈ રોટલી ના મેલાય રહ્યો.
બા, તમારા છોકરા જેટલું ટિફિન ભર્યું છે ને એટલું હશે.
ના, મારો છોકરો કોઈ દાડો ભૂલ ના કરે. હવે હેડ પોપટિયા, તું મારા ઘેર હેડ ને મારા છોકરાને મુઢે કરાવું. હેડ.
એ બા, હું તમારે ઘેર કરવા આવું?
તું વધારે રોટલી ખાઈ ગયો છે તો તારો અદાળો નીકળી જાય. જો મારા છોકરાએ ઓછું ટિફિન ભર્યું છે તો આજ એને હું મારી મારીને તોડી નાખ્યો.
બા, એક વાત કહું?
હા,
તમારા છોકરાએ મને ટિફિન નહીં આલી ભાઈ.
મારા છોકરા નહીં આલ્યું તો તું ઘેર લેવા ગયો છે?
ના ના, એટલે હું ક્યારે નહીં ગયો.
તો આલી કોણ ગયું તને તારા બા તને ટિફિન?
જે થયો
જેઠિયો ટિફિન આલી ગયો એમ?
ઓ મને ભાઈ જે થાય આલી.
ઓહો હો, મારું ટિફિન આટલા જણા જોડે ફરા તો તો હનુ ભરેલું આવે, ખાલી ખમજ આવે કે?
ભાઈ, તમારા જેઠાલાલ ના પૂછી લેવાનું હો ભાઈ, હું તો જઉં ભાઈ મારું.
ના, ઉભો રે, જવા નહીં મળે. હજુ તો જેઠિયા જોડે જવાનું. શાંતિ રાખ, પેલા મારા છોકરાને ફોન કરું.
હા તે પૂછી લેજો ને ભાઈ, જેઠાલાલ નહીં મને શું કરવા હોય કઈ ખોટી કરો.
ના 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 ના, તું શાંતિ રાખ.
લે ભાઈ, મને ભૂખ લાગી
હો ભૂખ લાગી હોય, અમે આખા નાખા ભૂસ્યા નહીં લે, તમે તો મારા ટિફિનમાં ખાઈ ગયા હો.
ભાઈ, બે રોટલીથી થોડું કોઈ થાય.
ઉભો રે, શાંતિ રાખ. ફોન ઉપર લે, ફોન ઉપર જો જો રહ્યો. ફોન ઉપર, ફોન ઉપર. તે મારે ફોન ઉપાડતો નહીં.
નહીં ઉપાડે, નહીં ઉપાડે.
ઉપાડે ઉપાડે ઉપાડે. હલો, ચો લે? અલ્યા આ ટિફિન તો હો મોકલાયું, પણ પેલા વાપર મારી વાત. તું ખેતરમાં હોય?
ફિકર ફોન કરો કે યાર.
હો, તારું કોમ છે, ખેતરમાં હોય હાલ હાલ. હારું, જલ્દી આય. હેડ હેડ હવે તું. મારા ઓછા ટિફિન ખાઈ જાય, આવતો જોર આવે. હેડ.
એ ગલે
જેઠાલાલ, ઓ જેઠાલાલ.
પેલો ઊંઝો, પેલો ઊંઝો આયો.
તારી જેઠું તું આય હું ગયો ભાઈ.
ટિફિન પકડ. ઓય ઉઠ.
હા હા હા.
કાળિયા લેટવા, આટલો બધો ટિફિન ખાવાનો શોખ હોય ને તો બંગાઈ જવાનો બજારમાંથી, સમજો? જોર આવે છે યાર ટિફિન લાવતા.
હનુ ટિફિન ને હની વાત.
હનુ ટિફિન ના હની વાત એમ.
હા,
ઉભો થા તું, ઉભો થા.
હું સપણ યાર, ચમ મારવા મંડ્યા ડાયરેક્ટ? હા,
મારો ટિફિન કેમ ખાઈ ગયો
કોને ખાધું?
તું? એ
મેં ચો ખાધું હો?
હાથ બોલ, હાથ બોલ.
હાચું.
હમણાં હું તમારું ટિફિન ખાઈ ગયો હોય તો તમે મારા પર ચો તાળું ખોલે હે?
હે કાકા, હું હતું બોલો, હું ફિલ્ડિંગ ભરતો ભરતો આવ્યો.
ફિલ્ડિંગ ભરતો ભરતો આવી ને
વાહ, હું કામ હતું કો?
આ બાજુ આય, તને હવે હું ફિલ્ડિંગ ભરાવરાવું. ચી રીતના ફિલ્ડિંગ ભરાવાય છે હવે?
કાકા, ઈ મારા ક્રિકેટ ચાલુ, જલ્દી બોલો ને, હું કામ હોય યાર.
એટલે આ ક્રિકેટની ભેડી આ બાજુ આવીને ને હમણાં થાપાય હમણાં. આ બાજુ આય.
હની વાત હે બા યાર, ચમ આમ ડાયરેક્ટ યાર?
આ બધું તારા લીધે થાય.
હું થાય હે મારા લીધે?
શું થાય છે એમ?
હા,
મેં તને ટિફિન લાવવાનું નતું કીધું?
આ તે ટિફિન પકડાય તું આન હંગાત.
લાવજો ટિફિન. આ બાજુ આય.
હું છે પણ કાકા?
હું ખાવાનું બનાય તું?
ભીંડી મસાલા હતું, કેરીની ચટણી હતી, રોટલી હતી.
બરોબર. તો છે
આ ડબ્બો ખાલી છે. આ રહ્યું થોડું શાક.
એટલે હું શાક આટલું કહું રોજ હે.
કાકા, મેં તો બે ડબ્બામાં શાક ભરી હતું.
અને આ
ચટણી એમ નહીં, રોટલી આમાં હશે જુઓ.
લા રોટલી તો છે.
મને ખબર નહીં કાકા, મેં તો આખું ટિફિન વાન આ લીધું અને મેં તો પૂરું ભરી તું.
એટલે આ તને ખબર તો છે કે આપણા ગામના હડકાયા હી. અરે તો વાહન ચો ટિફિન આવવાના આવે છે, ખાઈ ગયા મારા ઓછા તઈને તઈ.
એ બા, કોઈ અમે તો બે જ રોટલી કાઢી, કોઈ વધારે થોડું કાઢ્યું ને.
હમા
કાકા, સાચું કહું ને તો મારા મેચ રમવા જવું તો મોડું થતું હતું ને, એટલે વાન ખોટું બોલી અને હું મેચ રમવા જતો રહ્યો હતો.
આ ટિફિન ખાઈ ગયા ને એનું બધું કારણ તું જ છી. તું સીધો મને ટિફિન આલી અને પછી ગયો હોય રમવા તો હું કોઈ વધો હતો હે?
તો ટીમ પડતી હતી.
ટીમ પાડો હું, તમે બે બે ની ટીમ પાડો હોય કણા.
કાકા, પણ ભૂલ થઈ ગઈ, હવે ખોટું નહીં બોલું બસ. હા, ખોટું નહીં બોલું, લગીરે નહીં બોલું, કદી નહીં બોલું.
અલ્યા તમારા માટે હોય અમે ખેતરમાં મજૂરી કરે છે લે, તમને આટલા આટલા મોટા કર્યા તો ટિફિન હાલ તો જોર આવે છે લે.
પણ મને એવી ખબર હતી કે આયરા ખાઈ જાય.
બે દિવસ તમે તમારે બે હજી એક વાટતો નહીં.
તું એ બંધ થા ને કે તારા લમણા ફેવરી નાખ્યો.
મન
હલકાયા ચમો કૂતરાઓ.
એ બા, કૂતરા કૂતરા ના કરો. મન તો એને ટિફિન આલ્યું, એના ટિફિન મેં તો પોપટલાલ ને આલ્યું છે. હા,
તે ખાવાનું તો આવે, ખાવાનું તો આવે લે ટિફિન હે.
તે મેં ચો ખાધું?
હડકાયા હાથ તો બોલ, નહીં ખાધું? નહીં ખાધું?
મેં નહીં ખાધું.
નહીં ખાધું એમ ને?
ના.
સાચું બોલ.
સાચું નહીં ખાધું, કીધું તો ખરી યાર.
તમે એમની સાચું નહીં બોલો. સાચું બોલાવવા માટે મારા જોડે એક આઈડિયા છે. ખા તારી ડોશીની શોખન. ખાધું નહીં ખાધું?
બે રોટલી જ ખાધી.
તમે બધા બૈરાના ગુલામ છો. જ્યાં તમને શોખન ખવડાવીએ ને તાણે તમે સાચું બોલો, એ સિવાય શેહુ વેળે તમે સાચું ના માનો.
કાકા, ડોસી ડોસી બૈરો નહીં.
આ એ ડોશો જ લે મોટો એને વહો થઈ કે.
એ તો હવે થોડી બે રોટલી ખાધી હતી, કોઈ વધારે નતું ખાધું. બીજું તો મેં પોપટલાલ ના આલ્યું તું.
એ તું તો નીકળે એટલે મને એમ કહેતો હતો કે લે હાડા ઘેર ખાવા આવવું નહીં હે, તો તારા ઘેર ખાઈ આવું તો કે ટિફિન લે હાથ ડાળે.
આ વાને મને ભટકાર્યું, આ તમારું ટિફિન કે મારા કાકાને આલી આવજો.
આ તે આગો થઈને આલી નતો એક તો.
હવે મને ભૂખ લાગી હતી, હવે તમને ટિફિન આલવા આવું ને પછી પાછો ઘેર ચાણી જવું, પછી હેડી ના કઈ ભૂખ લાગે ને વધારે એટલે.
આ તો ભાઈ તાણા તમે અમે ઘેર ખાવા જતા નહીં, તમે ખેતરમાં ટિફિન મંગાવીએ છીએ, પણ ટિફિન મંગાવી મેં મને દાંત વાળ્યો હમણાં.
હું થયું પણ કાકા, આખી વાત કરો કે મને.
એટલે આ તું હોય ટિફિન આલીને જતો રહ્યો એટલે એ ટિફિન મેં અડધું હોય ને ખાધું, અડધું આ પોપટલાલે ખાધું અને વધીને બધું આ ખાઈ ગયો
હા,
એ
જાડીયો.
એક જ રોટલી ખાધી બા મેં તો.
બા બા, આમ તો હું ટિફિન ના ખોટ, પણ હું ખબર મારે પેલા રેગણાનું શાક, વાત કહું યાર, વાત કહું.
બોલ.
મારે રેગણાનું શાક આવે ને, બટાકા રેગણા મને નહીં ભાવતા, એટલે મેં ખાલી ટિફિન ખોલીને જોયું, હું કહું હોય એટલે કેરીની ચટણી ને ભીંડી મસાલા મને બહુ ભાવે, એટલે થોડું જ ખાધું કોઈ બધું.
આ તે ઘેર ડોશીને કહેતો હોય તો હારું હારું ખાવાનું બનાવી આલે તને હે.
પણ બા, જે હું ડોશીને કહું ને એ ડોશી ઊંધું કરે, જે ના ભાવે ને એ જ બનાવે.
હવે મારી વાત સાંભળો, ટિફિન ખાઈ ગયા તો ખાઈ ગયા, હવે એમાં હું જો ઘેર જઈને ખાઈ આવો ફેર.
ના, ઘેર ખાવા હું નહીં દઉં.
તો હું ટિફિન લેતા આવું ફેર.
ના, હવે ઘરનું ટિફિન ખાવું જ નહીં.
તો
હવે તમે ચાર જણા ભેગા થઈ અને બજારમાં જો, બજારમાં જઈને હોટલમાં જઈને શાક ને રોટલી લઈને આવજો. ઉપડો.
એ બા, ડોક્ટરે એવું કીધેલું ખબર કે બહારનું નહીં ખાવાનું, ઘરનું કો ઘરનું.
એ તમને કીધું છે, મને નહીં કીધું, સમજ્યા?
પણ કાકા, આ તરણાએ ખાધું હો, કોવન મેલો, હું તો તમારો છોકરો હું.
આ છોકરો હોય તો વખત તારો છે. નેકર નકર થાપ આવ્યો. ચાર જણા ભેગા થઈને મારા માટે બજારમાંથી ખાવાનું લેતા આવે ને કે મજા નહીં આવે. મારી મારીને તોડી નાખ્યો.
પૈસા લાવો તે હોટલમાંથી લેતા આવીએ.
તો ટિફિન હું ખાઈ ગયો હે?
મેં તો બે રોટલી જ ખાધી.
આ તો હલકા બે રોટલી ના પૈસા આલજે. આઈ ગયો છે, લેતા હો.
હારું
ચાર જણા ભેગા થઈને ખાવાનું લઈને આવજે ને કવાય ખેતરમાં પહેવાની દઉં એ કે.
હારું લે, હેડો લેવાના ખવડાવીએ હોટલમાંથી લાવીને હેડજો લે, ચારે જણા ભેગા થઈને.
હાલો હાડો.
તેમાં ખાઈ ગયા તે.
હા, મારું 500 પાટણ. હા.